નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હિરેન પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
શૂટિંગ સહયોગ સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર પ્રજાપતિ ગિરીશભાઈ કોરિયા.
રાજકોટમાં શ્રી સોરઠીયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલવન્ટ ટ્રસ્ટ દ્વારા આધાર કાર્ડ સુધારા કેમ્પ રાખવામાં આવેલ હતો. સરકારી યોજનાઓમાં મહત્વપૂર્ણ એવા જરૂરી આધાર કાર્ડમાં ભૂલ હોય તો તે સુધારણાના પ્રેરણાદાયી કાર્યક્રમનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. શાસક પક્ષના નેતા પ્રજાપતિ લીલુબેન જાદવ તથા કેમ્પમાં વોર્ડ નંબર અઢારના કોર્પોરેટરશ્રીઓ તથા સામાજિક આગેવાન ભાવેશભાઈ ગઢવાણા ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા અતુલભાઈ જગતિયા, પ્રવીણભાઈ રાવત, યોગેશભાઈ છાયા, જીવનભાઈ વારા, ઉમેશભાઈ ચાંદેગરા, કુલદીપભાઈ જાદવ, સુધાનભાઈ છાયા, પ્રવીણભાઈ વડુકુળ, ધર્મેશભાઈ વિસાવડિયા તથા કમિટી મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી. કેમ્પ વિશે આયોજકોએ વિશેષ માહિતી આપી હતી. આવો હવે જોઈએ વિશેષ સમાચાર વિગતવાર.
પ્રજાપતિ સમાજ દ્વારા જે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, તમને ઘરે બેઠા આ સુવિધા મળેલ છે, તો તેના માટે તમે શું કહેવા માંગો છો?
બહુ સારું કહેવાય અમારા માટે તો.
કે ઘરે બેઠા
હા, ઘરે બેઠા થઈ જાય તો સારું જ કહેવાય ને.
શું શું પહેલાં તો હું ધન્યવાદ કરું છું કે આવા કેમ્પ યોજના આયોજન કરે છે કે ઘેર બેઠા માનવીઓને સુવિધા મળે છે. અને આજે જે વોર્ડ નંબર અઢારમાં અત્યારે મારી સાથે ભારતીબેન પરસાણા છે, અતુલભાઈ જગતિયા છે, યોગેશભાઈ છાયા છે, ભાવેશભાઈ ગઢવાણા છે, પ્રવીણભાઈ છે, પછી ગિરીશભાઈ છે ને બહેનો પણ બોડી સંખ્યામાં ઉપસ્થિત છે. આજે આ સમાજનું એક ઓલું કહે ને કે ઘરે બેઠા જે આપણે વિશ્વકર્મા યોજનાના જે લાભ લેવાના છે એમાં આધાર કાર્ડમાં કંઈક ને કંઈક ઇસ્યુ આવે છે, એના માટે જે આ પ્રવીણભાઈ અને એની ટીમે જે આ કેમ્પનું આયોજન આપેલું છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સાથે અહીંના
આજે આ વોર્ડ નંબર અઢારમાં સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિમાંથી આધાર કાર્ડના સુધારણાનો કેમ્પ યોજાયો છે. એમાં મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને કૌશલ્ય યોજનાની અંદર જે આધાર કાર્ડમાં જે ભૂલ હતી એ આજે અહીંયા સુધારવા માટે ખૂબ લોકો એકઠા થયા છે અને લોકોને નાનામાં નાની યોજના હોય એનો લાભ મળે અને છેવાડાના માનવી સુધી એ લાભ જાય એ માટે થઈ અને આ જ્ઞાતિના સમૂહે એક સારું એવું કામ હાથમાં ઉપાડ્યું છે, તો મોટા ભાગના લોકો એમાં લાભ લે અને વોર્ડની અંદરથી પણ બીજા આવા કેમ્પો યોજાય એવી આશા રાખું છું.
બોલો શ્રીબાઈ માત કી જય. આજ શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલવન્ટ ટ્રસ્ટ રાજકોટ વતી હું આજ અત્રે ઉપસ્થિત શ્રી નીલુબેન જાદવ, જે શાસક પક્ષના નેતા છે અને તેમની ટીમ તથા ભાવેશભાઈ ગઢવાણા, સંજયસિંહ રાણા, ભારતીબેન પરસાણા જેઓ વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર છે, તેઓએ આની અંદર જહેમત ઉઠાવીને જે ટેકો આપેલ છે તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું.
હું શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલવન્ટ ટ્રસ્ટ રાજકોટ વતી બધાયનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ તો પ્રધાનમંત્રી કૌશલ્ય યોજનાનો જે સરકાર તરફથી લાભ મળે છે એના માટે ખાસ તો આધાર કાર્ડના સુધારામાં એસઓ સીએલઓમાં જે નામમાં ફેરફાર હોય, અમુકના આધાર કાર્ડમાં ફેર નામ નથી હોતું, તો એના માટે તો ખાસ અગત્યનો અને મહત્ત્વનો જે કેમ્પ કહેવાય આધાર કાર્ડ સુધારણા કાર્યક્રમમાં, એમાં આપણા જ સમાજનું ગૌરવ અને વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટર અને રાજકોટ મહાનગરપાલિકામાં જે જવાબદારી મળેલી છે એવા જ આપણા સમાજનું ગૌરવ શ્રીમતી લીલુબેન, શાસક પક્ષના નેતા શ્રીમતી લીલુબેન છગનભાઈ જાદવ, એનું સમાજ તરફથી ખૂબ ખૂબ ઋણી છીએ. અને વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર સંજયસિંહ રાણા, ભારતીબેન પરસાણા, દક્ષાબેન વાઘેલા, સંદીપસિંહ, પછી આપણા જ સમાજના અગ્રણી અતુલભાઈ જગતિયા, યુવક મંડળના પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગઢવાણા અને તથા અમારી સમગ્ર કારોબારી ટીમે જહેમત ઉઠાવી અને ખાસ તો લીલુબેનના સહયોગથી જે શાસક પક્ષના નેતા તરીકે કોર્પોરેશનમાં જવાબદારી સંભાળી અને અવળી એક સિંગલ ફોનમાં કીધું કે બેન, અમારે આપણા સમાજ માટે આ કાર્યક્રમ કરવો જરૂરી છે, તો એની માત્ર ત્રણ દિવસની અંદર એનો કાર્યક્રમ ગોઠવી દીધો, કમિશનરમાં રજૂઆત કરી દીધી અને અમને ત્રીસ તારીખની એપોઇન્ટમેન્ટ અતુલભાઈ જગતિયાએ અપાવી અને બેને પણ અત્યારે ખાસ ઉપસ્થિત ઉપસ્થિત થઈ અને હાજરી આપેલી છે. એ વતી અમે શ્રીમતી લીલુબેન છગનભાઈ જાદવનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવા
પ્રજાપતિ સમાજ દ્વારા આજે જે આધાર કાર્ડ સુધારા વધારાનો કેમ્પ યોજવામાં આવ્યો છે, જે તકે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસક પક્ષના નેતા બેન લીલુબેન જાદવ, વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર સંજયસિંહ રાણા અને આ સમાજના પ્રમુખ ભાઈ રાવતભાઈ અને તેમની સમગ્ર ટીમ જે જહેમત ઉઠાવી રહી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આ છેવાડા.